મોડું એટલું આજ તો થઈ ગયું. શું કરવું મારે? હે, એક આ કામ વાળો હું ફોનમાં ફોન કરે પણ મોડું થઈ ગયું. ભાઈ શું હતું? મારી દીકરીએ ઓલા નંબરમાં ફોન ન પડ્યા તા બીજા નંબરમાં ફોન કર્યો. લે નંબર તો નવો. હાલો,
એ હાલો,
કોણ બોલો?
એ લે, તમે જ મને નંબર આપ્યો ને તમે પાછા ભૂલી હોય તને જ્યાં
એટલે પણ મને નથી ખબર કોણ.
તમે મને જોવા આયા તા ને ઈ બોલું હું.
હે હા હા બોલો ને, શું કામ હતું?
એ એમ કહું હું કે તમારે મને પૈણું હોય ને તો આજ જ આવો, નકર આજ સાંજે મારા બાપુ મને ગમે ત્યાં દઈ દીશે.
પણ હું તો કામે જો હોઉં.
એ તમારે જે કરવું એ કરો, મને આજ જ તમે તેડી જાવ ને મને આજ જ પાણી જાવ.
હા હા, શું હવે મારે કરવું? એ પણ હું તાત્કાલિક કેમ આવું? મારી કઈ વરાજાના લુગડાય નથી. એ હા હા, એ લે માર ભાઈબંધ એક માણસ પરણ્યો હે, એના લુગડા થાનથી લઈને આવું પાછો. એ હા હા, એ બાપુ, એ ટિફિન આય માર મૂકું હું, એ હું પછી લઈ જઈશ.
હાલે આ સાહેબ magno ઉઠ્યો કે ન ઉઠ્યો?
એ ઈ તો એક કલાક થી ઉઠીને ટિફિન લઈને વ્યો જો કામે. તમારે કાંઈ કામ ધંધો છે અત્યારમાં? હમ, અત્યારમાં વ્યો જવાય ઓટડીયું ભાંગવા બેઠા છે ડોહા હારે.
પણ સાસ લેવા ગયો તો નોખલો કે ઘડીક રે, હવે સા ભેગો ભેગો પીતો જા, એટલે વાર લાગી.
તિયા તમારે ઘરે કાંઈ કામ જ નથી તે ચા પીવા આવી ગયા? હવે આમ મારું હોબું જોઈને હું ઊભા હો, આમ છીરાવું હોય છીરાઈ લો, નક વાડીએ જવું છે.
હવે તારા હોબામાં છે શું હવે હાલ દેખાવા.
એ પણ તું હવે તો કે આ તે તાત્કાલિક કામ મને બોલાયો.
એ બેરા, એ તમને ન ખબર હોય, એ મેં તમને તાત્કાલિક ફોન ન કર્યો હોત ને તો મારા બાપા આજ રાતે રાતે મને દઈ દેત, ખબર છે તમને?
અરે પણ ભલામણી આ ઘડિયા લગન તે કરાયા તાત્કાલિક. હવે નથી કંકોતરા લખ્યા કે નથી માર મામાને કોઈને કીધું કે નથી માર બાને કે માર બાપાને ખબર. માર મામાની કેવા ભૂંડા ખબર છે, ખારા થાય છે મારા માથે.
પણ નો ખારા થાય હવે, હવે લગન તો કરવા રહ્યા, હવે શું?
પણ એ તો બધું ઠીક, પણ તારી બોનના છોકરા તું કાં હારે લાવી?
એ બેરા, આ મારા બોનના છોકરા નથી, આ મારા છોકરા છે. ઈ તો તમે મને જોવા આયા ને ત્યારે હું કહેવાનું ભૂલી જઈ હતી.
લે કાંઈ વાંધો નહીં, કાંઈ તું તો મને ગમે છે જ એટલી ભલામણી. અને છોકરા તાય તે પહેલે જ કીધું હોત તોય મને કાંઈ વાંધો નતો. આમ તું મને જડતું નતું ગાંડી. હાલો હાલો મારા દીકરા. અને છોકરા તો મજા મોટા થઈ ગયા અને આ તો રફડા ગયો, સારું ખબરેલું હો આને તે. હાલ હાલ તું તાર આપણે.
એ બેરા, એ મેં મારા છોકરાને ખવડાયું કાંઈ નથી, પણ બકરાનું દૂધ જ એટલું પાયું હે.
હે બા, આપણે આ વરાજાન જાનમાં જ આવી છી.
એ બટા, એ વરાજો નથી, એ મેં તારા હાટુ નવા પપ્પા ગોઈતા.
હાલો હાલો દીકરા, હવે આપણું ગામ જાજુ શેટું નથી. હાલો હાલો, હજી તો મજા રબડા જેવા ભારે ધોળે હો.
એટલે ભીમા, આ તું કેમ ઘીરે છો?
હા
કામે કાને ગયો?
એ ટબ્બાબા, ઓલો magno મન મૂકીને વઈ ગયો અને માર બાએ ટેમે ટિફિન નથી બનાવ્યો એટલે આજ નો ગયો. લ્યો.
એ હાલો હાલો છોકરીઓ, હવે બટા ઘર ન તાગુ અને બાજ બાજ કરો માં. હા હા હા, ગામમાં હતા ઈ જ બેઠા. એ બેરી લાજ કાઢજે, નકર નજર લાગશે.
એ મગના, તું તો કામે ગયો તો ને, આ બધું શું હે?
એ હું તો કામે જ ગયો તો, પણ ફોન માથે ફોન આવતા હતા કે હાલો હટ પરણવા, હાલો હટ પરણવા, તે પાણી આવ્યો.
એ પાણ્યો ઈ તો હારું કર્યા, પણ આ બે છોકરા વાળી ભાઈ.
હવે વાંઢું રેવું એના કરતા બે છોકરા ભલે ના આવે, આપણને શું વાંધો?
એ પણ લાડવા કેદી ખવડાવશો?
એ મારા છોકરાને જાનમાં લાડવા ખાઈ લેજો.
એટલે એ ભીમલા, બે છોકરા વાળી વહુ લાયો જો,
એ ટબ્બાબા, તમે કાંઈક મારું કરો ને, આ ઓટોડિયું ભાંગો હો તે.
પણ ક્યાંક તારું ગોઠવવી.
કે મારે તો ટોડલે બેઠો લો મોરલો, મોરલો ક્યાંથી આયો રે?
આ દસ વાગ્યા ને તોય નવરી નહીં થઈ હોય. ફલકુડા વેળા કરતી કરતી કામ જ નહીં ફૂટવાડે, હાથ પાડવા આવવું પડે.
અલી દૈલી,
એ દયા,
જો મારી માં આવી અતારમાં, મારો લે આવન થાય તો દહ વાગે આવે ને પોતે કેવી અતારમાં હાથ કરવા આવી. એલી શું મારી માં અતારમાં આવી જાય હો રાયડું નાખતી.
એ પણ દસ વાગ્યા હું તારો ઓલામાં સાત વાગ્યે કામે આવતી હતી નીંદવા.
હવે આવતી થા આવતી, તુંય દહ વાગે જ આવતી હતી મારા જેમ લે.
હવે આમ હાલ નકર મારા બાપા ખારા થશે પછી.
તે અમને ખારા થાય, પોતે દહ વાગે આવતી હતી ને પોતે તો અતારમાં હાથ કરવા આવી. હાલ
આખો દી થકવાડ દે નીંદી નીંદી ને પાછી સસુદરા જેવી.
ટબ્બાબા, આજકાલ કરતા પાંચ વરા પૂરા થઈ ગયા, હવે મારું શાક ગોઠવો ને તમે.
અરે દૈલી આ રહ્યો ને, આ તો નકરું હે ને, આને તો પરણવાનું જ સમક સડે.
એ ભીમલાને magno પાણી આયો ને એટલે સમક્ષ ચડ્યું છે.
એ રેખલી, magno કામે ગયો તો અને બઈ લઈને આવ્યો, હારે બે છોકરા આવડા આવડા, અને પછી બઈ લંગડી આમ હાલે.
એ તમારું ઓલી હાસુ ન માની, અમે કઈ આવડી આવડી કીકલીઓ નથી તે તમારું હાસુ માની.
અને તમે બે તો નકરા ખોટા છો.
એ મારું નો હાસુ માનવું હોય ને તો ટબ્બા પણ પૂછ.
એ હાસુ છે હાસુ.
અન છોડ્યું બે હારે અને આમાં આમાં માલે.
હા બે લાઈન લઈને હા એ માલે.
અરે હા, હાસકા હાલતી તી લંગડી.
હાલો તે આપણે જોવા છે. હાલો
હાલો
એ મૂકોય.
અલી રેખલી, આના વાદે સડીને તારા બાપા પછી ખારા થશે, નીંદવાનું છે.
જો હાસી વાત નહીં હોય ને તો તમને બેન માર વાડીએ નીંદાવા લઈ જાય ને માર બાપા માને વાટશે.
એ હો, અમે નીંદવા આવશું તમ તો અમારે
એ હો હાલો.
હાલો.
ખોટું હોય ને તો હાલો, મારે અમારા ઉપર વિશ્વાસ ન કરતા.
એ હાલો હાલો બેટા, આ આવી ગયું આપણું ઘર. એ બા, એ બાપા, એ હું વહુ લઈ આવ્યો,
હે, શું બોલે તું?
વહુ લઈ આવ્યો બા.
એ મારા રોયા ડોહા બાજ મરતો. એ આ જો ટિફિન લઈને ગયો તો વહુ લઈને આયો.
અરે અરે હરખો હંગવા તો જો દેખ્યો. અને આ તું શું લઈને આવ્યો?
એ બાપા, એ હું વહુ લઈ આવ્યો બાપા.
તું મૂંગો મરને. વો લે બોલે કેમ તા બાપા હું વાવલી આયો.
એ મેં તારું જોહણીયો વાર્યો તો કીધું આને વાડીએ ગુડ વાડીએ, આ નો કરવાનું કર્યું કારખાને જઈને.
તે મને શું છે ઈમાં? તમે જ કહેતા જા કારખાને જવા દે, પૈસા વધારે આવે.
એ આ કોક છોકરા હોતી બાઈ લાયો છે, કોક આપણો ડેબો ભાંગી નાખશે ડેબો.
મને ડોહા બીક લાગે, હમણે આપણા ઘરે લાકડીયું ઉઠશે.
એ બા, એ બાપા, પેલા તમે મારી વાત તો સાંભળો.
શું તારે અમારું હાંભળવું હવે?
એ પણ બાપા, એ ઓલી તમે મને વહુ જોવા કાઢ્યો તો ને, આ એવડી ઈ લઈને આવ્યો છું.
એ આ હારા તમારા દીકરાની વાત હાવ હાચી. મેં તમારા દીકરાને ફોન કરીને કીધું તું કે મને તાત્કાલિક તેડી જાવ, નકર મારા બાપા મને રાતે ને રાતે શેંક દઈ દે.
એ ઈ તો ઠીક વહુભા, પણ કોઈ વાહે લાકડીયું લઈને બાજવા તો નહીં આવે ને આયા?
એ ના હારા, એ હું રાજી પે લગન કરીને આઈ હોઉ, કોઈ નહીં લાકડીયું લઈને બાજવા આવી.
એ તો હારું. એ મગના, એ આ છોકરાને લઈ જા કોચરીમાં ખવરાય પીવરાય.
હાલો હાલો બેટા.
એ ડોહા, એ આ તો તમારી બહુ લંગડી છે.
તો હાસુ છે તો લંગડી.
હવે આ કામ ધંધો કઈ કરી નહીં દો.
એ આ લંગડી લાયો, આ વાડીનું કામ શું કરશે?
મને કઈ ઘરના કામ નહીં કરે, સામગ્રી વધારે.
કે બેસાડું ને મણવે ઉતારું ને હું તો આવી નવી વહુને જોવા કે હોવે હોવે.
એ ગંગામાં, તમારા છોકરાને વહુ બહાર કાઢો ને, અમારે જોઈવી છે.
આ સાની માની નો ઘરે જાને.
એ પણ ગંગામાં આ આને એમ કીધું કે હે ને લંગડી ને બે છોકરા, હાસી વાત હે?
આય લંગડી નો કેતી હો તું, ઈ કાંઈ લંગડી નથી. આમ સાની માની ઘર ભેગી નહીં થા.
તે લંગડી હોય તો લંગડી નો કે લે.
ઓહો, આ લંગડી ને ગુડી આ તો આટલા જાય આખું ગામ જોવા આવશે.
તે જોવાનું આવે લે, NAVI VAV આવી હોય તો ઘીરે
હવે સાની માન્યું ઘર ફેંક્યું થાવ ને કાંઈ કામ જ નથી. આયા માન મારો મગનો વહુ વાળો છો તા તો હા કબકબિયું આવ્યું.
કે જઈલી હાલ લે.
હવે આમ ઘણો કર્યું ભાગો કઉ છું.
બેટી ખાને.
આ તો જો ડોહો તો
એ મારા જૈનું લે, આ આવ્યું હોય જાણે.
હજે તો આખું ગામ આવશે.
હું કરશું આપણે હવે આને કેમ કરવું?